નાંદોદ ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે, પોલિયો મુક્ત અભિયાન હેઠળ ગુજરાતના 18 જિલ્લાઓ અને 5 મહાનગરપાલિકામાં સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નર્મદા જિલ્લાના બાળકોને પોલિયો ન થાય અને એમાંથી મુક્ત કરવા નર્મદા જિલ્લામાં વિવિધ જગ્યાએ પોલિયો બુથ બનાવીને જિલ્લા અને અર્બન આરોગ્ય વિભાગ દ્વારા બાળકોને ઈમ્યુનાઈઝેશનની સરાહનીય કામગીરી કરવામાં આવી છે, જેમાં સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર જનક માઢકે જણાવ્યું હતું કે, સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે જિલ્લાના દરેક આંગણવાડી અને શાળાઓ ખાતે 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ આરોગ્ય વિભાગ, આઈસીડીએસ સહિત સૌના સહકારથી જિલ્લામાં અન્ય તહેવારની જેમ ઉજવણી કરવામાં આવી રહી છે. કુલ 60,000 જેટલા બાળકોને આવરી લેવામાં આવનાર છે. વધુમાં નર્મદા જિલ્લાના તમામ 0થી 5 વર્ષના બાળકને નજીકના બૂથ પર જઈને પોલિયોના બે ટીપા અવશ્ય પીવડાવવા અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે, પ્રથમ દિવસે 224 બૂથ ઉપર પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. તેમજ આ ઝુંબેશ દરમિયાન નર્મદા જિલ્લાના કુલ 60,000 બાળકોને જિલ્લાના આરોગ્ય કર્મીઓ દ્વારા પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવનાર છે અને તારીખ 9 અને 10 ડિસેમ્બરના રોજ બાકી રહેલા બાળકોને આરોગ્ય કર્મી, multipurpose health worker, female health worker, community health officer, આશા બહેન, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનોની 450 ટીમ દ્વારા ઘરે ઘરે જઈને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવનાર છે. સર, આશા બહેન, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનોની 450 ટીમ દ્વારા ઘરે ઘરે જઈને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવનાર છે.
પોલિયો મુક્ત અભિયાન હેઠળ આજે 8મી ડિસેમ્બર ગુજરાતભરના 11 જિલ્લાઓ અને એક મહાનગરપાલિકા, આ દરેક જગ્યા ઉપર સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે આ વિસ્તારના બાળકોને પોલિયો ન થાય અને એનાથી આ એક રસીકરણ દ્વારા એમને એ રોગથી મુક્ત કરી શકાય એ અભિયાનના ભાગરૂપે આજે રાજપીપળા શહેરમાં બૂથ નંબર 3ના કાર્યકર્તાઓની સાથે બાળકોને ખૂબ જ સારી રીતે એમને ઇમ્યુનાઇઝેશન કરવામાં આવ્યું છે અને આ રસીકરણ દ્વારા આ વિસ્તારના સર્વે લોકો પણ ખૂબ જ ઉત્સાહભેર અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે જિલ્લાની અને અર્બનની આરોગ્યની ટીમ અને સાથે નગરપાલિકાના પ્રમુખ છે, આ વિસ્તારના કોર્પોરેટરશ્રી છે અને આરસીએચઓના ચાર્જમાં રહેલા અમારા ડૉક્ટર ઝંખનાબેન અને આ વિસ્તારના તમામ રહીશો સાથે અને અગ્રણીઓ સાથે આજે આ ઇમ્યુનાઇઝેશનના રસીકરણનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે બધા જ લોકો એમાં હર્ષભેર જોડાયા છે અને સાથે આ વિસ્તારમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વે સહભાગી પણ થયા છે અને દરેક બાળકોને આ રસીકરણ દ્વારા એમને પોલિયો મુક્ત બનાવી શકાય, સરકારનો આ એક સુંદર અભિગમ છે અને એ માટે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આ વિસ્તારના લોકોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
નર્મદાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.